21મી તારીખે ભારતીય જનતા યુવા મોરચા અને સનાતની રામસેના સાથે મળીને એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવા જઈ રહી છે. આ રેલીની શરૂઆત હરણી ભીડભંજન હનુમાનજી મંદિરથી થશે અને પૂર્ણાહુતિ આપણે કાલાઘોડા સ્થિત રામ મંદિરે થશે. સવિશેષ આ યાત્રામાં રામ લક્ષ્મણ જાનકીજીના જે મંદિરમાં કાલાઘોડા સ્થિત છે, એ ત્રણેય રામ લક્ષ્મણ જાનકીજી માટે મુકુટ તૈયાર કરવામાં આવ્યા છે. એ મુકુટની પૂજન આપણે હરણી ભીડભંજન હનુમાનજી મહારાજના મંદિરમાં કરવામાં આવશે અને ત્યાંથી હનુમાનજીના હસ્તે હાથે લગાડીને એ મુકુટ રેલી સ્વરૂપે યુવા મોરચો અને સનાતન રામસેનાના કાર્યકર્તાઓ હરણી મંદિરથી એરપોર્ટ સર્કલ, એરપોર્ટથી સંગમ ચાર રસ્તા, સંગમથી માંડવી, માંડવીથી ન્યાય મંદિર, ન્યાય મંદિરથી માર્કેટ ચાર રસ્તા, માર્કેટ ચાર રસ્તાથી બંબાખાના ચાર રસ્તા, બંબાખાના ચાર રસ્તાથી ટાવર ચાર રસ્તા, ટાવર ચાર રસ્તાથી આપણે કોઠી ચાર રસ્તા, કોઠી ચાર રસ્તાથી એસએસજી વાળા રોડે થઈને રામ મંદિર કાલાઘોડા સ્થિત એ પૂર્ણાહુતિ થશે ને ત્યાં ભવ્ય મોટી મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. અને ગણતરી મુજબ અત્યારે જે 3-4 દિવસની જ ખાલી આપણે જે ચર્ચા થઈ છે ને બધાને મળ્યા છે, તો ઓલરેડી 3000 બાઇક જેટલું આયોજન લોકોનું સંખ્યા બધાએ પોતપોતાની રીતના કરવાનું ગણતરી મારી છે, એમાં 3000ની સંખ્યા ઓલરેડી થઈ ચૂકી છે. મને એવી અપેક્ષા છે ને મારા મગજમાં એવી ગણતરી છે કે આવનારા સમયમાં જેમ જેમ મીડિયાના મિત્રોના આપના સૌના માધ્યમથી પણ લોકો સુધીના વાત પહોંચશે એટલે સ્વયંભૂ લોકો પણ જોડાશે અને વિવિધ ગણપતિ મંડળો હોય, જે આગેવાનો હોય, યુવાઓ હોય, અલગ અલગ વિસ્તારના એમને મળીએ છે, તો 5000થી વધારે બાઇકો એ દિવસે આ રેલીમાં જોડાશે એવી અમારી ગણતરી છે.